ઓખા અને બેટ દ્વારકાને જોડતા અંદાજિત નવસો અઠ્ઠોતેર પોઈન્ટ ત્રાણું કરોડના ખર્ચે નવનિર્મિત દેશના સૌથી લાંબા કેબલ બ્રિજ સુદર્શન સેતુનું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. વિકસિત ભારત, વિકસિત ગુજરાતના સંકલ્પને સાકાર કરતો અને સુદર્શન સેતુ રાજ્ય સહિત દેવભૂમિ દ્વારકા જિલ્લાની આગવી ઓળખ બનનાર સુદર્શન સેતુનું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ તકતી અનાવરણ કરી ભાવિકો માટે ખુલ્લો મૂક્યો હતો. ભગવાન દ્વારકાધીશની પાવનભૂમિના સર્વાંગી વિકાસની ગતિમાં વધારો કરતા સુદર્શન સેતુનું થ્રીડી મોડલ નિહાળી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વિસ્તૃત માહિતી મેળવી હતી. આ સુદર્શન સેતુના નિર્માણ થકી દેવભૂમિ દ્વારકા જિલ્લાની યશકલગીમાં વધુ એક મોરપીંછ ઉમેરાયું છે. પ્રવાસનના વિકાસ થકી બેટ દ્વારકા તેમજ ઓખામાં નવી રોજગારીનું સર્જન થશે તેમજ ગરીબ અને મધ્યમ વર્ગ માટે આર્થિક ઉન્નતિનો માર્ગ ખુલશે. સુદર્શન સેતુને કારણે ભાવિકોનો સમય બચવા સાથે સુવિધામાં પણ વધારો થશે. બેટ દ્વારકા ખાતે સુદર્શન બ્રિજના લોકાર્પણ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સાંસદ સી આર પાટીલ, જિલ્લા પંચાયત પ્રમુખ રિદ્ધિબા જાડેજા, ધારાસભ્ય પબુભા માણેક, કેન્દ્ર સરકારના રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે વિભાગ સચિવ અનુરાગ જૈન, નેશનલ હાઈવેના સ્પેશિયલ સેક્રેટરી પી આર પાટેલિયા તેમજ યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના કમિશનર આલોક પાંડે સહિતના ઉચ્ચ અધિકારીઓ તેમજ આગેવાનો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સુદર્શન સેતુની વિશેષતાઓ જોઈએ તો બ્રિજની લંબાઈ બે હજાર ત્રણસો વીસ મીટર, જેમાં નવસો મીટર કેબલ સ્ટેડ ભાગ છે. બ્રિજના મુખ્ય ગાળામાં બંને પાયલોન પર વીસ બાય બાર મીટરના ચાર મોરપંખ આકારવામાં આવ્યા છે. ઓખા સાઇડ એપ્રોચ બ્રિજની લંબાઈ ત્રણસો સિત્તેર મીટર, બેટ સાઇડ એપ્રોચ બ્રિજની લંબાઈ છસો પચાસ મીટર છે. બ્રિજના મુખ્ય ગાળામાં એકસો ત્રીસ મીટર ઊંચાઈ ધરાવતા બે પાયલોન છે. આ ચાર માર્ગીય બ્રિજની પહોળાઈ સત્યાવીસ પોઈન્ટ વીસ મીટર અને બંને બાજુ બે પોઈન્ટ પચાસ મીટરના ફૂટપાથ છે. ફૂટપાથની બાજુ પર કાર્વિંગ પથ્થર પર કોતરણી કામ કરી ભગવદ્ ગીતાના શ્લોક તેમજ ભગવાન શ્રી કૃષ્ણનું જીવન દર્શાવવામાં આવ્યું છે. ફૂટપાથ પર લગાવેલ સોલાર પેનલથી એક મેગાવોટ વીજળીનું ઉત્પાદન થશે, જેનો ઉપયોગ બ્રિજ પરની લાઇટિંગમાં થશે. બ્રિજ પર કુલ બાર લોકેશન પર પ્રવાસી માટે વ્યૂઇંગ ગેલેરીનું નિર્માણ કરવામાં આવ્યું છે, તો બ્રિજ પર રાત્રિ દરમિયાન ડેકોરેટિવ લાઇટિંગની પણ વ્યવસ્થા કરાઈ છે. આ સાથે જ પાર્કિંગની સુવિધા પણ ઉપલબ્ધ છે.